મહામુક્ત યોગીરાજ શત્તાનંદ સ્વામીનો જન્મ મિથિલા પ્રાંતમાં થયો હતો. તેમના પિતાનું નામ વિષ્ણુદત્ત હતું. નાનપણથી જ વૈરાગ્યના વેગથી ઘર છોડી યાત્રાર્થે ભરતખંડમાં ફરતા ફરતા બદ્રી આશ્રમ ગયા. ત્યાં તપ કરી વરદાન મેળવી અમદાવાદ જઈ ડભાણ આવ્યા. ત્યાં શ્રી હરિના દર્શન થતાં ચિત્તવૃત્તિ આકર્ષાણી અને મહારાજની સાથે જ રહ્યા. મહાપ્રભુએ દીક્ષા આપીને શતાનંદ નામ ધારણ કરાવ્યું. એમનું બીજું નામ સંતદાસજી પણ હતું. શ્રીહરિએ શતાનંદ સ્વામી સામે જોયું એટલે તેમની દૃષ્ટિ નિરાવરણ થઈ ગઈ. આ પંચભૌતિક દેહ પણ દિવ્ય થઈ ગયું. મહારાજે આજ્ઞા કરી કે હવે તમે દૂર દૂરના પ્રાંતોમાં વિચરો અને સત્સંગ કરાવો અને દલુજીને મળીને અમારી વાતો સંભળાવશો. શતાનંદજી નમસ્કાર કરીને ચાલતા થયા. ફરતા ફરતા કડી ઉત્તર ગુજરાત પધાર્યા. ત્યાં રામદાસભાઈને મળ્યા. પછી સૌની સાથે તલાવે સ્નાન કરવા ગયા. તે તળાવમાં ડૂબકી મારી અદ્રશ્ય થઈ ગયા. કેટલાકને તો સ્વામી ડૂબી ગયાનો ભય લાગ્યો, પણ રામદાસભાઈ કહે એ તો દૂર દૂરના દેશોમાં નીકળી ગયા છે. શતાનંદજી ચાલ્યા જાય છે. દ્રષ્ટિ સમક્ષ મહારાજની મૂર્તિ અખંડ દેખાય છે. અઘોર જંગલો અને અનેક પહાડો, નદીઓ પસાર કરતા અને માર્ગમાં કોઈ મુમુક્ષુ યોગી જે મળે તેને પ્રગટ ભગવાનની વાત સંભળાવતા. દલુજી પાસે પહોંચ્યા અને 6 મહિના ત્યાં રહી પછી ફરતા ફરતા ભુજમાં મહારાજને મળ્યા. પછી મહારાજે આજ્ઞા કરી કે બદ્રિકાશ્રમ જાઓ. પછી ભુજના હમીરસાગરમાં ડૂબકી મારીને અદ્રશ્ય થઈ ગયા. તે હિમાલયની તળેટીમાં પહોંચી ગયા. ત્યાં કોઈ રાજા તથા તેમના કારભારીને મહારાજનો નિશ્ચય આશ્રય કરાવીને બદ્રિકાશ્રમમાં પહોંચી ગયા. શ્રી નરનારાયણ દેવે શતાનંદજીને ભેટીને આવકાર્યા. ત્યાં શ્રી હરિના ચરિત્રો ઐશ્વર્યોની વાર્તાઓ સૌને સંભળાવતા થકા સાતેક માસ ત્યાં રહ્યા. ત્યાંથી પાછા કોઈ ગામ માનતલપુરના પ્રતાપભાનુ નામના રાજાને સત્સંગ કરાવી અલક્ષપણે ફરતા ઘૂમતા હૈદરાબાદ પહોંચ્યા. ત્યાં રામાનુજ સંપ્રદાયના સાધુઓનો એક આશ્રમ હતો. તેમાં 15 દિવસ રહીને ઉજ્જૈનમાં એક મંદિરે ઉતર્યા. તે મંદિરના મહંતનો શિષ્ય ગુજરાતમાં ફરીને આવ્યો હતો. તે મહંતને ગુજરાતની વાતો સંભળાવતો હતો. તેમાં સ્વામિનારાયણના સાધુ ગોળા જમે છે વગેરે વાતો સંભળાવી.
નંદ સંતોના જીવન ચરિત્રો જોવા તથા સાંભળવા માટે અહીંયા પોસ્ટ પર ક્લિક કરો.